ડભોઈથી મહુડી ભાગોડથી કુવા સુધીમાં ગટર પાણી અને રોડ રસ્તા છેલ્લા દોઢ વરસથી કામ કરવા કારીગરો આવતા નથી નગરપાલિકા દેખરેખ રાખતી નથી જેને લઈને આજરોજ આ વિસ્તારના લોકોએ ચક્કાજામ કર્યા હતા જેના કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો ડભોઈમાં અધૂરા કામથી રોષ નગરજનોએ ચક્કાજામ કરી નગરપાલિકા સામે વિરોધ વ્યક્ત કર્યો ડભોઈ નગરના છેલ્લા દોઢ વર્ષથી પાણી અને ગટર લાઈનનું કામ અત્યંત ધીમી ગતિએ ચાલતું હોવાથી સ્થાનિકોની મુશ્કેલીઓ વધી છે આમ ગતિએ કામના કારણે હાલાકી વેઠી રહેલા મહુડી ભાગોળ અને સુંદરકુવા વિસ્તારના નગરજનોએ આજે રસ્તા પર ચક્કાજામ કરી નગરપાલિકા તંત્ર સામે પોતાનો ઉગ્ર વિરોધ કર્યો હતો દોઢ વર્ષથી ખુલ્લા ખાડા અને ગંદકી ગંદા પાણીથી હાલાકી મળતી માહિતી મુજબ મહુડી ભાગોળ અને કુવા વિસ્તારમાં ગટર લાઇન તેમજ પાણીની લાઇન નાખવા માટે ખાડા ખોદવામાં આવ્યા છે પરંતુ દોઢ વર્ષ જેટલા લાંબા સમયથી આ કામ પૂર્ણ કરાયું નથી પરિણામે ખોદાયેલા આ ખાડાઓ અને ગટરના ગંદા પાણી માર્ગ પર ઉભરાવાના કારણે આ વિસ્તારના રહેવાસીઓ તેમજ અવરજવર કરતા લોકો પારાવાર હાલાકીનો સામનો કરી રહ્યા છે વડિયા વિસ્તારની નજીકમાં જ મંદિર અને મસ્જિદ જેવા ધાર્મિક સ્થળો આવેલા હોવાથી શ્રદ્ધાળુઓને પણ મુશ્કેલી વેઠવી પડે છે નગરપાલિકાની આળસ સામે લોકોનો રોષ વિસ્તારના લોકો દ્વારા નગરપાલિકા તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ તંત્ર દ્વારા આળસ દાખવવામાં આવી રહી હતી અને કારીગ કામગીરી પૂર્ણ કરવામાં આવી ન હતી આથી રોષે ભરાયેલા નગરજનોએ અંતે રસ્તા પર ઉતરીને ચક્કાજામ કર્યું હતું અને પોતાનો આક્રોશ હતો સ્થિતિ તંગ બનતા શહેર કોંગ્રેસ પ્રમુખ તેમજ પોલીસ દ્વારા તાત્કાલિક દરમિયાનગીરી કરવામાં આવી હતી તેમને વિરોધ કરી રહેલા લોકોને હૈયાધારણા આપીને સમજાવ્યા હતા જેના પગલે રસ્તો ફરીથી ખુલ્લો કરવામાં આવ્યો હતો નગરજનોએ નગરપાલિકા તંત્ર વહેલી તકે આ ગંભીર સમસ્યાનું નિરાકરણ લાવે અને અધૂરું કામ તુરંત પૂર્ણ કરે તેવી પ્રબળ માંગ કરી છે ભાઈ અમારું આજે ઊભું રહેવાનું છે તેનું કારણ એ જ છે કે દોઢ વર્ષથી અમે લોકો એ પોઝિશનમાં જિંદગી જીવી રહ્યા છે જેવી રીતે કમાટી ભાગ સમજી લો જ્યાંના જાનવરો રહે છે કોઈ ઇન્સાનો રહેતા જ નથી પાણી એટલું સાસો છોકરા પડે છે મદરસામાં મંદિર છે મસ્જિદ છે દરગાહ છે બધું જ છે બધી રજૂઆતો કરવા હોવા છતાં બી એક એક કલાક કામ કરવાનું ત્યાર પછી આવીને બેસીને નથી જવાનું રજૂઆતો બી ઢગલો કરી બધું કર્યું નંદાના છોકરા ઘરોમાં એટલા બીમાર છે કે રિપોર્ટ કરાવવાના પૈસાથી માણસો પાય નથી તો બી બિચારા વ્યક્તિ ઉઠીને રહી લે છે કામ કરે છે હવે આનું નિરાકરણ દિન નહીં આપે દિન આ રસ્તો જામ થશે એવરી ડે રોજ જ થશે ડોર પોણા બે વર્ષથી છે ને હજુ એનું નિરાકરણ આવતા હોય તો હજુ મને એવું લાગે છે કે હજુ વર્ષ લાગશે મિનિમમ આજે મોડી બાગોર બહાર જે મોડી સુંદર થવાની જે ગટર લાઈનનો પ્રશ્ન હતો એ એના પ્રશ્નના કારણે જે રોડ જે ફિશિંગનું કામ કરવું જોઈએ એ કામ ન થવાના કારણે અવર જવરનો ખૂબ મોટો પ્રશ્ન થયેલો છે અને પાણીનો પણ પ્રશ્ન છે જેના કારણે આજે પ્રજાએ ખૂબ રોડ ઉપર આવી ગયેલી હતી અને ચક્કાજામ કરેલો હતો કે અમારું આ કામ તાત્કાલિક ધોરણે થવું જોઈએ પરંતુ વારંવાર કોઈને ફોન કરતા અધિકારીઓ આજે સ્થળ ઉપર આવેલા નહીં પણ મને જાણ થતા હું ડભોઈ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે પ્રજાજનોને સમજાવેલા અને કીધેલું કે ભાઈ હાલ પૂરતો તમે આ રોડ જે ચક્કાજામ કરેલો છે એને તમે કરો અને મેં નગરપાલિકાના અધિકારીશ્રી વાત કરતા એમને મને જણાવેલું કે સોમ મંગળવાર સુધીમાં અમે આ જે રોડ ફિન્સિંગની કામગીરી છે એ અમે કરીશું એટલે પછી હાલ પૂરતો આ લોકોએ રોડ ક્લિયર કરેલો છે અને એમનો હું ખૂબ ખૂબ પ્રજાજનો આભાર માનીશ પરંતુ ખાસ સાથે નગરપાલિકાને કહીશ કે વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરવામાં આવે જેથી કરીને પ્રજાઓને પ્રજાને જે સુખાકારી થાય એવી અમારી માંગ છે